Happy Valentine week.
Same to you ભૈલું.
ઉજવો છો કે નહીં?
એટલે છે ને, હવે હું મારી રીતે ઉજવું છું.
તમારી રીતે એટલે કેવું?
પરમ દિવસે રોઝ ડે ગયો ને, સોલિડ ઉજવ્યો હો.
રોઝ ડેમાં એવું તો શું ઉજવવાનું?
અરે મને પૂછ, રોજ જ રોજ. આટલા તો ગામડામાં રોઝડા નહીં હોય.
રોઝડા?
નીલ ગાયલા, નીલ ગાય.
હવે વેલેન્ટાઇનમાં નીલ ગાયને શું કામ વચ્ચે લાવો છો યાર અત્યારે?
હા, બોલ બોલ.
ભૈલું, મેં શું કર્યું ખબર છે? રોઝ ડે ના દિવસે છે ને બધું રોઝનું જ કર્યું.
એટલે પણ કેવું?
એટલે એની જાતને સવારની ચા ગુલાબ જળમાં બનાવી.
એ તો કેવી લાગેલા?
તો હું એ જ કહું છું.
અરે મજા આવે, ક્રિએટિવિટી.
ભાઈ ચાલ ચાલ, બ્રશ કર્યા પછી કોગળા ગુલાબ જળના. મેં ખાલી સૂતો તો ને પાંચ કિલો મારા પર ગુલાબ મૂક્યા. એની મને મરણ પથારી જેવું ડેકોરેશન કરેલું.
પણ હવે રોઝ ડે તો ઉજવવાનો કે નહીં?
તે આ રીતે ના ઉજવાયેલી. પૂછ આને પૂછ, ખાલી વીસ રૂપિયાનું ગુલાબ આપવાનું હોય એ રીતે ઉજવાય. તું પૂછી જો આને.
હા, એટલે કાકી, અ, કાકાની વાત સાચી છે, એવું જ હોય એમ.
તો પછી આમણે મને ગુલાબ આપવું જોઈએ ને.
વીસ રૂપિયાનું ગુલાબ લાયો.